નમસ્કાર દર્શક મિત્રો, TV 18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV 18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. ખાનગી જગ્યામાં ગેરકાયદેસર ખનન પ્રવૃત્તિ પકડાઈ, એક જેસીબી અને બે ટ્રેક્ટર સીઝ. ખાનગી જગ્યામાં ગેરકાયદેસર ખનન પ્રવૃત્તિ પકડાઈ, એક જેસીબી અને બે ટ્રેક્ટર સીઝ. ગાંધીનગર જિલ્લામાં બિનઅધિકૃત ખનીજ ખનન, વહન અને સંગ્રહ સામે જિલ્લા તંત્ર દ્વારા કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. જોકે નદીના પટમાં ગેરકાયદેસર ખેતીની પ્રવૃત્તિ ફૂલી ફાલી છે, પરંતુ તંત્ર દ્વારા રોડ પર ચેકિંગ વધારીને રેતી માટીનું ગેરકાયદેસર વહન કરતા તત્વોને દંડવામાં આવી રહ્યા છે. આવી સ્થિતિ વચ્ચે ખાનગી જમીનમાં તંત્રને જાણ કર્યા વગર ખોદકામ કરતા ભૂસ્તર તંત્રએ કાર્યવાહી કરી છે. માણસા તાલુકાના બોરુ ગામની સીમમાં તાજેતરમાં જિલ્લા ભૂસ્તર તંત્રના માઇન્સ સુપરવાઇઝર રણછોડભાઈ આહિરની ટીમે આકસ્મિક ચેકિંગ હાથ ધર્યું હતું. આ દરમિયાન ખાનગી માલિકીની જમીનમાંથી બિનઅધિકૃત રીતે સાદી માટી ખનીજનું ખોદકામ અને વહન કરતા તત્વો ઝડપાયા હતા. આ કાર્યવાહીમાં એક જેસીબી મશીન અને બે ટ્રેક્ટર સહિત કુલ ત્રણ વાહનો જપ્ત કરવામાં આવ્યા હતા. આ મુદ્દામાલની કિંમત આશરે 64 લાખ રૂપિયા જેટલી આંકવામાં આવી છે. જપ્ત કરાયેલા વાહનો અને મશીનને કલેક્ટર કચેરીના કમ્પાઉન્ડ ખાતે સીઝ કરવામાં આવ્યા છે. ઉપરાંત બિનઅધિકૃત ખોદકામ બનેલા ખાડાના જથ્થાની માપણી કરીને દંડની વસૂલાતની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. આ કેસમાં સંડોવાયેલા વાહન ચાલકો વિરુદ્ધ ગુજરાત મિનરલ નિયમો હેઠળ દંડાત્મક કાર્યવાહી કરવામાં આવશે. TV news Gujarati, Gandhinagar.